માળિયા આટીના રેલવે વિભાગમાં જે રેલવે ક્રોસિંગમાં માળિયા બાયપાસ રોડ ઉપર પણ એક ફાટક આવેલું છે અને માળિયા ગામમાં એકસો દસ નંબરનું પણ ફાટક આવેલું છે આ ફાટક રેલવેની ટ્રેનો નીકળતાં ખૂબ જ બંધ થતાં ખૂબ જ મુશ્કેલી થતી તેથી માળિયા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો માળિયા સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા સરકારમાં ભારત સરકારમાં જે રજૂઆત કરી અને રેલવે વિભાગ દ્વારા આ અંડરપાસ માળિયા મંજૂર થયેલું છે તેમજ માળિયા બાયપાસ રોડ ઉપર ઓવરબ્રિજની પણ અમે માગણી કરેલી છે તેમની પણ સરકારે દરખાસ્ત કરી અને કેન્દ્ર સરકારની મંજૂરી માટે ગુજરાત સરકાર મોકલેલું છે એની પણ પ્રક્રિયા ચાલુ છે પરંતુ માળિયા એકસો દસ નંબરના ઘાટક ઉપર જે અંડરપાસ બનેલો છે જે અંડરપાસમાં ખૂબ જ ભ્રષ્ટાચાર થયો હોય તેવું સામે આવ્યું છે જેમાં કામ ખૂબ જ લગળી ગુણવત્તાથી થયેલું છે સરકારના પૈસાનો દુરુપયોગ થયેલો છે જેને અમે લગત વિભાગના અધિકારીઓને પણ આ રજૂઆત કરેલી છે આ જે અંડરપાસમાં જે સીસી રોડ થયેલો છે તે સીસી રોડ ખૂબ જ નબળી ગુણવત્તાથી થયેલો છે તેમાં સિમેન્ટ રોડ ઉકળી ગયો છે અને આ અંડરપાસથી લોકોને ખૂબ ઉપયોગી પણ થયેલું છે આ અંડરપાસ તેમજ માળિયા ફાટક પણ ચાલુ છે અને અંડરપાસ પણ ચાલુ છે આ ફાટક નીચે જે અંડરપાસ બનેલો છે તેનો ગ્રામજનોને ખૂબ સુવિધા અને લાભ મળે છે તેમજ ખેતીવાડી તેમજ માળિયા ગ્રામ પંચાયત દ્વારા જે એમ્બ્યુલન્સ નાની એમ્બ્યુલન્સ આવેલી છે તે એમ્બ્યુલન્સ અવર જવર થઈ શકે છે જેથી એમરજન્સી કામમાં પણ આ અંડરપાસનો ખૂબ ઉપયોગ થાય છે ધોરણે કામ કરી મારી આ ટીયાની અંદર તાજેતરની અંદર મારી ફાટક પાસે અંડરબ્રિજનું ઉદઘાટન કરવામાં આવ્યું ભારત દેશના વડાપ્રધાન મોદીજીએ વર્ચ્યુઅલ મીટિંગથી ઉદઘાટન કરવામાં આવ્યું પણ એ કામની અંદર જે કરોડોનું કામ છે જે કામની અંદર એ કરોડો રૂપિયામાં જ કામ થવું જોઈએ તે ખરેખર થયું છે એનો હેતુ મંજૂર કરાવવા માટે ખૂબ સારો હતો અને જેને મંજૂર કરાવ્યો એનો પણ ખૂબ ખૂબ આભાર પણ હેતુ સીધો થયો છે ખરી આજે કામની અંદર એટલા પ્રમાણની અંદર ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે જેને એક મહિના પહેલાં વર્ચ્યુઅલ ઉદઘાટન કરવામાં આવેલું છે પણ એની અંદર આજે તમે જાઓ તો તમને એમ લાગે કે આ અંડરબ્રિજ છે કમસે કમ ચારથી પાંચ વર્ષ જૂનું હોય સંપૂર્ણપણે રોડ ઉખડી ગયો છે ચારે બાજુ કાંકરીઓ દેખાય છે ટુ વ્હીલ પણ ચલાવી શકાતું નથી ટુ વ્હીલ ચાલે અને એક્સિડન્ટ થાય સ્લીપ મારે અને કોઈના જીવનું જોખમ થાય એની જવાબદારી કોની આ કોઈ નાનું કામ નથી બહુ મોટું કામ છે અને એની અંદર એવું લાગે છે કે અઢી કરોડ રૂપિયા આસપાસના કામની અંદર એક કરોડ રૂપિયા પણ વપરાણો એવું લાગતું નથી કારણ કારણ એક જ છે કે મારી આની અંદર આ જે કામ થઈ રહ્યું હતું તેની ઉપર કોઈ જવાબદાર વ્યક્તિ પણ હતો નહીં કોઈ આની સામે અવાજ ઉઠાવેલો નથી અને જે એની પોળાઇ હોવી જોઈએ ઇમરજન્સી માટે જેનો ઉપયોગ થવો જોઈએ તેની અંદર નાની એમ્બ્યુલન્સ તો માનમાં નીકળી શકે એમ છે કોઈ મોટી એમ્બ્યુલન્સ કે એકસો આઠ પણ નીકળી શકે એવી પરિસ્થિતિ નથી અને એ કામની અંદર આજે તમને કહી દો એટલો પણ પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે એટલા બધા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે બરાબર કે જ્યાં તમે જાઓ એટલે કોઈ રોડનું નામ નિશાન જ નથી એને પટ્ટા મારવા જોઈએ જેથી બહારથી માણસો આવતા હોય ખબર પડે કે અંદર બીચે એક્સિડન્ટ ન થાય એ પટ્ટા મારવામાં આવેલ નથી પાણીના પૂરા નિકાલની વ્યવસ્થા નથી મને એવું લાગી રહ્યું કે ચોમાસાની અંદર તો અંડરબ્રિજ બંધ જ થવાનો છે તો એટલા પ્રમાણ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોય તો એ ભ્રષ્ટાચારી ઉપર કોનો હાથ છે મારો આક્ષેપ છે કેમ કોઈ એની તપાસ નથી કરતું કેમ મંજૂર કરતા પહેલાં એનું બિલ થતાં પહેલાં કેમ કોઈ જોવા આવતું નથી અને આ આ રીતના જ માણસોના પૈસાનો દુરુપયોગ કરવાનો છે માણસોને શું કરવાનું અંડરબ્રિજ ફરી બીજી વખત બનવાનું છે જ્યારે મિત્રો આવું કામ થતું હોય તો એક જ વખત થતું હોય ને એટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોય તો મારિયાની જનતા હોતી મારિયાની પબ્લિક હોતી આજે હું સરકાર સામે એક સરકારને કહેવા માંગુ છું ખરેખર તમે ભ્રષ્ટાચાર વિરોધની વાતો કરતા હોય તો આ શું છે કે મારી સામે એક્શન લેતા નથી અને તમારા ધ્યાન ન આવ્યું હોય તો આજે મીડિયાના માધ્યમથી અમે તમારું ધ્યાન દોરી રહ્યા છીએ તમે આવો તપાસ કરો જરૂર પડે તો અમને બોલાવો અમે પણ ત્યાં આવવા તૈયાર છીએ જે હેતુથી મંજૂર કરવામાં આવેલો હતો જેણે મહેનત કરી હતી મહેનત ઉપર પણ પાણી ભર્યું છે અને આજે મારિયાની અંદર તમને એટલી બધી હાલાકી છે કોઈ તાત્કાલિક ધોરણે તમને દે આની અંદર જવું હોય એટલો બધો સાંકડો બનાવેલો છે કે ભાઈ ફોર વ્હીલ હોય ને અરીસા પણ અડી જાય તો આ ડિઝાઇન મંજૂર કરનાર કોણ છે અને આ ભ્રષ્ટાચારીનું કોણ સાવરી રહ્યું છે અમે સરકારને વિનંતી કરી રહ્યા છીએ તાત્કાલિક ધોરણે મારી આ તપાસ કરવામાં આવે એ કોન્ટ્રાક્ટરને બોલાવી તપાસ કરવામાં આવે અને જેટલો પણ આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે એની પાસે વસૂલી કરવામાં આવે અને જેલ ભેગા કરવામાં આવે જેથી કરીને આવું કોઈ દીકરી પૈસાનો દુરુપયોગ કોઈ વ્યક્તિ ન કરી શકે ફરીથી સરકારને વિનંતી તાત્કાલિક ધોરણે આની ઉપર એક્શન લેવામાં આવે અને આ ભ્રષ્ટાચારીઓ અને જેની આ ભ્રષ્ટાચારીઓને સાવડા છે એ બધાને જેલ ભેગા કરવામાં આવે